નમસ્કાર, આપણી યુટ્યુબ ચેનલ Bright Future Academyમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 કોમર્સ, વિષય છે અર્થશાસ્ત્ર, જેમાં ચેપ્ટર નંબર 2 મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાઓ વિશે અભ્યાસ કરીશું. આજના આ વિડીયોની અંદર આપણે ઉત્પાદનના સાધનો કયા કયા છે એના લક્ષણો વિશે આપણે ચર્ચા કરીશું. શરૂઆત કરીએ ઉત્પાદનના સાધનો. આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ માણસની જરૂરિયાત અમર્યાદિત હોય છે. ક્યારેય પણ એની જરૂરિયાત પૂર્ણ થતી નથી. એક જરૂરિયાત સંતોષાય એટલે બીજી તરત જ જરૂરિયાત ઉદ્ભવે છે. આથી દરેક વ્યક્તિ, દરેક માણસની જરૂરિયાત અમર્યાદિત હોય છે તેમ કહી શકાય. વ્યક્તિ પોતાની આ જરૂરિયાતને સંતોષવા માટે, જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે જુદી જુદી વસ્તુ અને સેવાનું ઉત્પાદન કરવામાં આવે છે અને માનવીની જરૂરિયાત સંતોષી શકે તે રીતે વસ્તુ કે સેવાને ઉપયોગી સ્વરૂપ આપવામાં આવે ને તે ઉત્પાદન છે. માનવી પોતાની જરૂરિયાતને સંતોષી શકે એ રીતે જ્યારે વસ્તુ કે સેવાને એ પ્રકારનું ઉપયોગમાં લઈ શકાય એવું સ્વરૂપ આપવામાં આવે ને તે ઉત્પાદન છે. ટૂંકમાં ઉપયોગિતા ગુણનું સર્જન કરવાની જે પ્રક્રિયા છે તે એટલે ઉત્પાદન. અહીં એક ઉદાહરણ આપ્યું છે કે લાકડું હોય એ લાકડાને ખુરશીના સ્વરૂપમાં બદલવાથી, એને લાકડું છે અને એ લાકડાને ખુરશી કે ટેબલ સ્વરૂપમાં આપણે બદલી નાખીએ તો તેમાં ઉપયોગિતાનું સર્જન થયું. આપણે ઉપયોગિતાનો ગુણ ઉમેર્યો અને આ જે પ્રક્રિયા કરવામાં આવી તેને ઉત્પાદન કહેવામાં આવે છે. તો ઉત્પાદન એટલે શું? તો કે માનવીની જરૂરિયાત સંતોષી શકે તે રીતે વસ્તુ કે સેવાને ઉપયોગી સ્વરૂપ આપવાની જે પ્રક્રિયા છે જેને ઉત્પાદન કહેવામાં આવે છે. ત્યાર પછી આપણે જોશું ઉત્પાદનના સાધનો. તો અહીં આપણે જોઈ શકીએ છીએ ઉત્પાદનના મુખ્ય ચાર સાધનો છે. પહેલું છે જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. આ ચારે ચાર ઉત્પાદનના સાધનો વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. તો સૌપ્રથમ શરૂઆત કરીએ જમીન. જમીન કોને કહેવાય? તો સામાન્ય રીતે આપણે સૌ જાણીએ છીએ કે જમીન એટલે પૃથ્વીની ઉપરની સપાટી અને જેના ઉપર આપણે સૌ વસવાટ કરીએ છીએ તો એને આપણે જમીન કહીએ છીએ.
પરંતુ અર્થશાસ્ત્રની અંદર જમીનનો અર્થ માત્ર આટલો મર્યાદિત નથી, વિસ્તૃત અર્થ છે. આપણે બધા જાણીએ છીએ કે જમીન એટલે શું? તો કે જમીનની ઉપરની અથવા તો પૃથ્વીની ઉપરની સપાટી, જેના ઉપર માનવી વસવાટ કરે છે. અને આ જે સપાટી છે એને આપણે ભૂમિ કહીએ, જમીન કહીએ. પરંતુ અર્થશાસ્ત્રની અંદર આ જમીનનો અર્થ આટલો મર્યાદિત નથી, વિસ્તૃત અર્થ થાય છે. તો પ્રોફેસર માર્શલે આ મનુષ્યને ઉત્પાદન પ્રક્રિયામાં મદદરૂપ થતા તમામ કુદરતી પરિબળો એટલે જમીન છે એમ કહ્યું છે. માર્શલે કહ્યું કે મનુષ્યને જ્યારે કોઈ પણ વસ્તુ કે સેવાનું ઉત્પાદન કરવા માટે જે મદદરૂપ થતા હોય એવા તમામે તમામ કુદરતી પરિબળો એ જમીન છે. એટલે કે અહીં એમ કહેવામાં આવ્યું છે કે હવા, પાણી, સૂર્યપ્રકાશ, આબોહવાનો સમૂહ આ જમીન છે. તો ટૂંકમાં માર્શલે એમ કહ્યું છે કે જમીન એટલે શું? તો કે મનુષ્યને ઉત્પાદન પ્રક્રિયામાં મદદરૂપ થાય તેવા તમામ કુદરતી પરિબળોને આપણે જમીન કહી શકીએ. હવે આપણે જોશું જમીનના લક્ષણો, ભૂમિના લક્ષણો. તો જોઈએ જમીનના લક્ષણો કયા કયા છે. તો સૌપ્રથમ પહેલું લક્ષણ આપણે જોઈ શકીએ છીએ કે જમીન એ કુદરતી બક્ષિસ છે, તે માનવ સર્જન નથી. આ જમીન જે આપણને મળી છે એ કુદરતી દેન છે, કુદરતી બક્ષિસ છે, કુદરત તરફથી આપણને મળી છે. એ કોઈ માનવીએ જમીન તૈયાર કરેલી નથી, જમીન બનાવી નથી. તો પહેલામાં પહેલું જમીનનું લક્ષણ છે કે જમીન એ કુદરતી બક્ષિસ છે. બીજા નંબરનું લક્ષણ છે જમીનનો કુલ પુરવઠો સ્થિર છે. એ પુરવઠો સ્થિર છે, એમાં કોઈ પણ જાતનો વધારો ઘટાડો થતો નથી, એ કોઈ હલનચલન કરતું નથી. એટલે અહીંયા કીધું છે જમીન ભૌગોલિક રીતે અગતિશીલ છે, એ ગતિ કરતું નથી. જમીન એ ભૌગોલિક રીતે અગતિશીલ છે, એ ગતિ ધરાવતું નથી. પછી એમ કહેવામાં આવ્યું છે ત્યાર પછીનું લક્ષણ કે તેની ફળદ્રુપતા જુદી જુદી હોય છે. જેમ જેમ સમય, જેમ જેમ સ્થળ બદલાતું જાય તેમ તેમ તેની ફળદ્રુપતા પણ જુદી જુદી હોય છે, અલગ અલગ હોય છે. અને જમીન કે ભૂમિમાંથી જે આપણને વળતર પ્રાપ્ત થાય છે તેને અહીં અર્થશાસ્ત્રની અંદર જમીનમાંથી મળતા વળતરને ભાડું કહેવામાં આવે છે. આ હતા જમીનના લક્ષણો. ત્યાર પછી ઉત્પાદનના સાધનોની અંદર આપણે બીજું સાધન જોશું, તે છે શ્રમ. અન્ય વ્યક્તિ, શ્રમ કોને કહેવાય? તો અન્ય વ્યક્તિની દેખરેખ હેઠળ અથવા તો અન્ય વ્યક્તિ આપણને જે પ્રમાણે સૂચના આપે તે પ્રમાણે આપણે બધા વળતર મેળવવાની અપેક્ષાએ જે કંઈ શારીરિક કે માનસિક કાર્ય કરીએ છીએ તે શ્રમ છે.
ફરીથી બોલું છું, અન્ય વ્યક્તિની દેખરેખ એટલે બીજા કોઈ વ્યક્તિ હોય એની દેખરેખમાં કે એ જે સૂચના આપે છે એ સૂચના મુજબ આપણે કાર્ય કરીશું, એના બદલામાં આપણને વળતર મળે એવી અપેક્ષાએ કરવામાં આવતું શારીરિક કે માનસિક કોઈ પણ પ્રકારનું કામ હોય તેને શ્રમ કહેવાય. અને આ જે શ્રમ કરનાર, કાર્ય કરનાર જે વ્યક્તિ છે એને શ્રમિક કહેવાય. ઘણા અર્થશાસ્ત્રીઓ માને છે કે ઉત્પાદનના બે જ મૂળભૂત સાધન છે. ઘણા બધા અર્થશાસ્ત્રીઓ એવું માને છે કે ઉત્પાદનના માત્ર ને માત્ર ખાલી બે જ મૂળભૂત સાધન છે, કુદરતી પરિબળો એટલે જમીન અને માનવી એટલે શ્રમ. તો અહીં શ્રમ કોને કહેવાય? તો અન્ય વ્યક્તિની દેખરેખ કે સૂચના હેઠળ વળતરની અપેક્ષાએ કરવામાં આવતું શારીરિક કે માનસિક કાર્ય તેને શ્રમ કહેવામાં આવે છે. હવે આપણે જોઈશું શ્રમના લક્ષણો. તો શ્રમના લક્ષણોની વાતચીત કરીએ તો શ્રમના લક્ષણો, શ્રમ અને શ્રમ કરનાર શ્રમિક આ બંને અવિભાજ્ય અંગ છે. અવિભાજ્ય એટલે કે બંનેને એકબીજાથી ક્યારેય પણ અલગ પાડી શકાય નહીં, અલગ પાડી શકાય નહીં, જેનું વિભાજન થઈ શકે નહીં. એટલે અહીંયા પહેલું લક્ષણ કીધું છે કે શ્રમ અને શ્રમિક આ બંને અવિભાજ્ય છે, એને ક્યારેય એકબીજાથી અલગ કરી શકાતું નથી. નંબર 2, શ્રમ એ નાશવંત છે. શ્રમનો ક્યારેય પણ સંગ્રહ થઈ શકતો નથી. આપણે સૌ જાણીએ છીએ કે જે કંઈ શ્રમ કરનાર દરેક શ્રમિક છે, દરેક શ્રમિકની કાર્યક્ષમતા જુદી જુદી હોય છે. કોઈ વધારે કાર્ય કરી શકે, કોઈની અંદર કામ કરવાની ક્ષમતા વધારે હોય, કોઈની અંદર કામ કરવાની ક્ષમતા ઓછી હોય. આ શ્રમનો જે પુરવઠો છે એનો આધાર વસ્તી ઉપર રહેલો છે અને શ્રમના કરવાના બદલામાં જે વળતર ચૂકવવામાં આવે અથવા તો જે વળતર આપણને મળે છે તેને વેતન કહેવામાં આવે છે. તો અહીં આ હતા આપણા શ્રમના લક્ષણો. ત્યાર પછી ઉત્પાદનના સાધનોની અંદર ત્રીજા નંબરનું સાધન જોશું આપણે, મૂડી. મૂડી એ ઉત્પાદનની પ્રક્રિયાનું એક અગત્યનું સાધન છે. એવું કહેવાય કે અગત્યનું એક સાધન આ મૂડી છે ઉત્પાદનની પ્રક્રિયાની અંદર. શ્રમ અને જમીન એ તો કુદરતી સર્જન છે, આપણને કુદરત તરફથી મળેલું છે. જ્યારે મૂડી એ ઉત્પાદનનું માનવ સર્જિત સાધન છે, માનવીએ એ મૂડી સર્જન કર્યું છે. મૂડી એટલે એવી ભૌતિક વસ્તુઓ જે ઉત્પાદનમાં આપણને મદદરૂપ થતી હોય એવી દરેક વસ્તુ, ભૌતિક સ્વરૂપની વસ્તુ, એને મૂડી કહેવાય.
મૂડીને ઉત્પાદનનું ઉત્પાદિત સાધન ગણવામાં આવે છે. એવું માનવામાં આવે કે મૂડી એ ઉત્પાદનનું ઉત્પાદિત સાધન છે, કારણ કે મૂડી એ ભૌતિક વસ્તુ છે જેનું ઉત્પાદન થઈ ગયું છે. હવે આ જે ઉત્પાદન થયેલ ભૌતિક વસ્તુ છે તે હવે આપણને ઉત્પાદન પ્રક્રિયાની અંદર મદદરૂપ કરશે. તો અહીં એક સરસ મજાનું ઉદાહરણ આપ્યું છે કે ટ્રેક્ટરનું ઉત્પાદન થયું છે. હવે આ જ ટ્રેક્ટરનું ઉત્પાદન થયું છે, આ ટ્રેક્ટર ખેતીના ઉત્પાદનની અંદર આપણને મદદરૂપ થાય છે. તો આવા સાધનો જે ઉત્પાદનનું સાધન ગણવામાં આવે અને એ જે ભૌતિક વસ્તુનું ઉત્પાદન થયું છે તે હવે ફરીથી આપણને ઉત્પાદનમાં મદદરૂપ થાય આવા સાધનો એટલે મૂડી કહેવામાં આવે. તો મૂડી એટલે ભૌતિક વસ્તુઓ જે આપણને ઉત્પાદન કરવામાં મદદરૂપ થતી હોય. હવે આપણે જોઈશું મૂડીના લક્ષણો. તો મૂડીના લક્ષણોની અંદર પહેલું લક્ષણ છે ઉત્પાદનનું માનવ સર્જિત સાધન છે. આપણે જમીન અને શ્રમ આ બે સાધનો એ કુદરતી સાધનો હતા, જ્યારે ઉત્પાદનનું આ મૂડી આ સાધન એવું છે જે માનવ સર્જિત સાધન છે, જે સૌથી ગતિશીલ ઉત્પાદનનું સાધન છે. આ મૂડી છે એ ગતિશીલ સાધન છે. ત્રીજું, મૂડી એ અછત ધરાવતું ઉત્પાદનનું સાધન છે, જેની અછત હોય છે. અને મૂડીનું વળતર, મૂડીમાંથી આપણને જે વળતર પ્રાપ્ત થાય છે ને તેને વ્યાજ કહેવામાં આવે છે. તો આ હતા આપણા મૂડીના લક્ષણો. અને હવે આપણે જોશું ઉત્પાદનનું છેલ્લું સાધન જે છે નિયોજક. ઉત્પાદનના સાધનોનું સંયોજન કરનાર વ્યક્તિ એ નિયોજક છે. ઉત્પાદનના જેટલા પણ સાધનો છે, ઉપરના આપણે સાધનો જોઈ ગયા, જમીન, શ્રમ, મૂડી, આ બધાનું સંયોજન કરનાર જે વ્યક્તિ છે એ છે નિયોજક. નિયોજક અને વ્યવસ્થાપક વચ્ચે તફાવત છે. વ્યવસ્થાપક એટલે આપણે જેને મેનેજર કહીએ, જેને વેતન પ્રાપ્ત કર્મચારી છે, જે વેતન મેળવે છે અને એ વેતન મેળવે છે ને એના બદલામાં એ સાધનોની વ્યવસ્થા કરે છે. જ્યારે નિયોજક એ સ્વતંત્રપણે જોખમ ઉઠાવે છે, તેનું વળતર શું હશે, કેટલું મળશે તે નિશ્ચિત હોતું નથી. તો અહીં નિયોજક એ જમીન, મૂડી અને શ્રમના સંયોજન એ ઉત્પાદન પ્રક્રિયામાં કરે છે અને તે આવક મેળવવાનો પ્રાપ્ત કરે છે. એટલે આપણે ઉત્પાદનના બાકીના જે સાધનો જોઈ ગયા એ સાધનોનું સંયોજન એ ઉત્પાદન પ્રક્રિયામાં કરે છે અને ઉત્પાદન પ્રક્રિયામાં આ ત્રણે ત્રણ સાધનોનું સંયોજન કરીને નિયોજક પોતે આવક મેળવવાનો પ્રયત્ન કરે છે.
નિયોજક આ ઉત્પાદનના ત્રણેય સાધનો જે જમીન, મૂડી, શ્રમ છે તેને નિશ્ચિત સ્વરૂપે એ વળતર પૂરું પાડે છે, પણ પોતાનું જે વળતર છે એ એનું નિશ્ચિત હોતું નથી કે પોતાને કેટલું વળતર મળશે. જ્યારે જમીન, મૂડી, શ્રમ એ ત્રણેય ઉત્પાદનના સાધનોને નિશ્ચિત વળતર આ નિયોજક દ્વારા આપવામાં આવે છે, પરંતુ નિયોજકને કેટલું વળતર મળશે તો એ નિશ્ચિત હોતું નથી. તો નિયોજક અહીં સ્વતંત્રપણે જોખમ ઉઠાવે છે એમ કહી શકાય. હવે આપણે જોશું નિયોજકના લક્ષણો. તો નિયોજકના લક્ષણોની અંદર પહેલું લક્ષણ છે તે આર્થિક નિર્ણયો કરે છે, તે જોખમ ઉઠાવે છે, નિર્ણયો કરે છે અને એ કેટલાક નિર્ણયો થકી એને જોખમ પણ આવે છે. આ નિયોજન શક્તિ એ એક પ્રકારનો ગુણ છે. તમે નિયોજક છે એ નિયોજક ઉત્પાદનના સાધનો જમીન, મૂડી, શ્રમ આ ત્રણે ત્રણનું ઉત્પાદન પ્રક્રિયાની અંદર એને સંયોજન કરે છે. તો આ નિયોજકની અંદર આ સંયોજન કરવાનું આ નિયોજન શક્તિનો એક ગુણ રહેલો હોય છે. અને નિયોજક જે કંઈ આ સંયોજન કરીને ઉત્પાદન પ્રક્રિયા કરે છે અને એમાંથી જે પોતાનું વળતર મેળવે છે એને નફો કહેવામાં આવે છે, જે અનિશ્ચિત હોય છે. અહીં આપણા ઉત્પાદનના સાધનોનો અર્થ અને એના લક્ષણો પૂર્ણ થયા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્ર સાથે શેર કરો, એને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.